Keshav Surgical. અમે હોસ્પિટલ અને ઘરેલું ઉપયોગ માટે ઉચ્ચ ગુણવત્તાવાળા medical bed, wheelchair, walker, toilet chair અને અન્ય તબીબી ઉપકરણો પરવડી શકે તેવી કિંમતે ઉપલબ્ધ કરાવીએ છીએ. અમારા પ્રોડક્ટ્સ: હોસ્પિટલ બેડ્સ, એડજસ્ટેબલ અને આરામદાયક. Wheelchair, સાદા અને ફોલ્ડેબલ મોડલ. Walker અને વોકિંગ સ્ટિક, વૃદ્ધો અને દર્દીઓ માટે સહારો. ફોલ્ડેબલ Walker, હલકા અને પોર્ટેબલ. ટોયલેટ ચેર, વૃદ્ધો અને અશક્ત લોકો માટે વિશેષ. અમારી વિશેષતાઓ: ઉચ્ચ ગુણવત્તા, ટકાઉ અને આરામદાયક મેડિકલ ઉપકરણો. ઝડપી ડિલિવરી, ચોવીસ કલાકમાં પહોંચાડવાની સુવિધા. પરવડી શકે તેવી કિંમતો, બજેટ ફ્રેન્ડલી આરોગ્ય ઉપકરણો. આ બધા પ્રોડક્ટ્સ રેન્ટ પર ઉપલબ્ધ છે અને વેચાણ માટે પણ, અને તમે ઘર બેઠા અમારી વેબસાઇટ પરથી પણ બુક કરી શકો છો. આજે જ અમારો સંપર્ક કરો.